એલી ડોશી, તને કહો આ મુનિયોની બધા હુઈ ગયા હોય એવું લાગે.
બોલો ને ડોહા. હા હું
હવે આપણે હે ને ફટાકડા ફોડશું ને એટલે દોડી દોડીને બહાર નીકળશે.
હા હું
આ ફટાકડા અહીં કોઈ એક મૂકી દે. આલે આ બા. હવે હે ને આ મોલ્લો આપણે પેલા કરી.
ઈ
હા, હવે હે ને મીણબીતી જીગવું હો.
ડોહા ઈમણામ નહીં જગી જાય.
એમણામ જગી જાય છે.
હા ડોહા ઈમણામ જગી જશે.
આલે તો આલે લે. હવે તું હે ને આમ શેટી હોય જા.
ઈ આ ડોહા
હા
આ ડોહા જગાવી વિયો જાજે, નક તારું ધોતિયું હરગી જશે.
હો ડોશી, પણ મને તારે શીખવાડું ન પડે.
ઈ આ ડોહા જગાય.
ભાગ ભાગ ડોશી, આંખો વે.
એ આ જગી ગયા.
ડોશી કેવું થયું ને?
હો હા હો
ત્રણ શેડ્યું બોલી.
અરે બાપ રે, રામ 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 રામ. આ તો મારા બાન મારા બાપુ ફડાક્યા ફોડે છે, મને ખબર ન પડી. એલી બાયડી, ઓહો
કે બોલો ને.
બોલો વાળીની આમ જો બાપા ને બા ફડાક્યા ફોડે કે તને હરખ નથી તો મરીને લેતી આઈને ઓળી નથી.
હાન શેને
આપણે ફડાક્યા ફોડી હારે. એ લાય હું કરે આ ઈ. હાલ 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 કાંઈ
મારું બેટું ઓલું મોલ્લું મેં જગાયું પણ સારું થઈ ગયું નહીં. ડોશી હવે આ જે કહું હું.
છો એ હા
હાલે જગ્યું જગ્યું. લે
એ બલ્લે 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 બલ્લે. વાહ બાપા વાહ, વાહ ભાઈ વાહ.
કા
બાકી બંકાના ઘર પાયા ફટાકડો ફૂટ્યો હો.
પીટો લે.
પણ હમણાં તમે હું ફોડ્યું તું કઈક શેરણિયું થઈ ગયું એવું થયું તું.
અલા મને એ મોલ્લું હે ગયું પણ મારું બેટું શેડ્યું કાઢી નહીં જોઈએ લે.
મોલ્લો
હા જોઈ લે જોઈ લે.
હું કહેતા હતા તા કે મોલ્લો બોલે.
હે બોલે નહીં, શેડ્યું કાઢે.
બાકી ફળાઈ એમ લાયો હો.
ત્યાં સાઉથ આફ્રિકા થી મગાવ્યો ઓનલાઈન માં.
હે અરે બાપ રે, કે અમે લાયા છીએ.
હા હા તે રેગાય તમારું ફટાકડું.
આ તુફાન વાળો હે,
હે હા એટલે મોટું જબરું હો.
પણ આ અત્યારે ન ફોડવાનો,
આજે જઈને ફૂટે એવું લાવ્યો હો.
અત્યારે તને ફૂટે ને. આ રહ્યો.
ફોડ ફોડ તો.
આય તું આમ આ જીવાય જા. શું કરવા બાયડી સામ કંટાળ્યો હવ.
હે
આયા હું આ ફટાકડો ખાવો હે, મોઢું ખાયલું હે
એટલે હે મને હું તારું ફટાકડું જોઉં હું.
એમ નહીં.
શું?
આ બંકાન જ્યારે હરગાવન મુહૂર્ત આવ્યો ત્યારે જ વચમાં ઘો ઘાલવાની.
એટલે ભાઈ જે કહું જે કઈ ને બધાતું રહેતું.
શા જતું રહો?
તારા ગોવડામાં.
કેવી વાત કરે બેવડી આયલ.
લે હું બેવડીનું તારા કામ.
હવે આ ડોશી ડો આપણા બારણામાં ભડક્યા પડે ને કે આપણને કે ઘરમાં વયા જા. હવે એને કઈક તું કે ને તને બે બુથમાં મેકી વૈદા પાછી. હા, હું જો ઘોડા જેવું
તારી બહેન બોલતા જ ન આવડતું.
હવે ન મોઢું ગાલતા. હવે આમ વૈદા.
હો હાલે હાલે માસી ચાલે લઈને આવ્યો લાગે.
અરે માસી, માસી તો ઉમકો પાસ હોય તે. હા, આ જો જાય, જો જાય, જો. ફૂટો ને એ બંકાના પડાઈ ગયા મારા હોય ને આ બંકો કઈ મોરો હે.
આ તારી ઢબુડી જેવો ફૂટ્યો હો બાકી.
એ માપમાં રહીજો.
હો
હા, માન માન જડીશ તમારી કાળી કાળી. હવે ફોડો તમારો બીજો એકાદો.
હા
લે એ બેરી બાપાની ફળાઈ ગયા ફોડા મુનિયો હતો આપણે બહાર રહી ગયા અને તું તો ઘોઘાઈ જેવી ને ઘોઘાઈ જેવી રહી. મને ઘોઘાઈ જેવી ભટકે છે. હાલ ફડાક્યા ફોડવા જાવું હવે.
બંકાન સકડી ફેંકી ફેંકી ફેંકી. જાયમું નહીં, જાયમું નહીં, બરાબર.
બાપા તમારી પંપુડી હરખી વાગી નહીં હો.
હો હા ઈ સાચું હો.
નકરી ખાટી બડા બાય છે.
મુનિયા અમે લાયા હો, તો અમે આયા.
હવ હે તે તમે આયા હોય શું કઈ નવી વાત છે? ફોડો ફોડો,
એ બેરી એ લાય મારે આગળ લાય. હાલ આ ફડાક્યા ચાલ
માજો પણ પાવર એટલો કરે હો.
પાવર કરો ને.
બાકી લાયા.
હે
હે
હાલે
બાકી તો હોય જ ને. એ આમ આગી મહિને ના લાઈફ ઓઠો જઈએ ફડાક દઈ. શું હે?
ભેમેડો. હા
હા, ભમેડો ભમેડો. વાહ તારો ભમેડો વાહ.
મારો હાળો ટકરી લઈ ગયો.
હા
તો પછી
અમારે છે થાવું લાયો.
એ હાથો હાસુ ન કહું તો
હે બાપા, આ કે હાસુ નહીં કહું,
હો તે આમ તો એ નથી કેતો.
બાયડીને ગોલો.
હા બાયડીને ગોલો
હા, હવે તમે તો એકાદો ફોડો હારો.
એમ કાંઈ વાંધો નહીં.
હા, લાડવો બાડવો મેં કો લાડવો બાડવો.
લાડવા નથી મૂકવાના. અમે તો આ મોટો બંબો મૂકશું,
વાહ ભાઈ વાહ.
બાર ધડાકા ધડાધડી ધડાધડી ધડાધડી.
અરે બાપ રે, બડી આમ આ કર્યો.
તો
હા પણ જવું.
હા, આમ કઈ આવા આવ્યો તો. એટલે ડોહા, તમે ખોલવામાં એટલી વાર લગાડો. ખોલો ખોલો.
અલ્યા મુન્યા, આ તારો હગલો બાર ધડાકા વાળો એટલે વાર લાગે ભલા માણા.
એટલે એ કઈ નવાઈ નથી બહાર ભડાકા.
હવે આમ જાને ને હમણાં હોટ આવી ઠાલું. હવે હા જગી ગયો હો મુન્યા,
હા, જગી ગયો જગી ગયો.
હમણાં જોઈ ગયા ધડાધડી ધડાધડી થાય છે.
હા, એ તો એમ જ થાય ને. જોયું ને કદની?
મુન્યા હવાઈ ને ગયું ને,
હવે રામ જાણે.
જગે હે.
હા, જગ્યા જગ્યા વાર લાગે.
હા
મને હવાઈ ગયું એવું લાગે.
હવાય નહીં લે એ ભગત.
હે
તો મારું બેટું ધુવાણા કાઢે હો.
વાહ,
સુસર્યું થઈ ગયું.
થઈ ગયું થઈ ગયું.
હા, થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
નો હાલે
એ ગોટા મીંડું કાઢો તો
હા,
હવે ગયું,
ફૂટ ફૂટ.
જો જાય. અલા હે, આ તારી ભલી થાય તારી. એ
ફૂટ
મારું બેટું મારું.
ફૂટ.
એ આ લે લે
એ ફૂટો ફૂટો.
એ જાય મારું બેટું મારું.
આ
એ લે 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 આ લે લે તારી ભલી થાય.
પૂરું થઈ ગયું મુન્યા.
રે રે રે.
આ પૂરું ન થાય, બાર ભડાકા બોલે. લે
થઈ ગયું, લપક થઈ ગયું.
એટલે તારી ભલી થાય.
બા, હવે રેડી, હવે ન ફૂટે.
આ મારું બેટું શેતરે એવું હો મુન્યા.
હા, ફૂટો બાકી પણ જાયમું નહીં.
ખૂટ્યો ને નો દાયમો
અમદાવાદ જવાનો બંકો.
હે
અને લાવવાનો ફટાકડા તેર ભડાકા વાળો.
ઓહો,
આ કાયડીએ મને કીધું હે કે બેરો તમારો વટ પડે હમતોય, એટલે કે તેર પંદર સોળ સત્તર વાળા ભડાકા લેતા આવો, એટલે લાવવાનો જોઈજે તમે
શું હે એ સાચું હો. તે લાવજે, અમારે શું હે લે
લાડવો કરવો. આ ભાઈ ભી લાડવો લાવો તો, લાવો સોખા ઘીનો.
ના હો, અમે નહીં દે, અમે લાડવો લે આવરી.
આને સમજાવો ને કઈ.
નો સમજે,
હે
મને બીક લાગે.
હા તો કાંઈ વાંધો નહીં.
હાલો તો અમારે તો હુઈ જાવ.
હે તમારે
હા
અમારે હોય જવું.
આપણે કાંઈ
આપણે હુઈ જાય.
હાલ બેરી હાલ.
હાલો. હા તો આપણે હુઈ જવાનું હોય.
તમે બે જાગો એવું લાગે છે.
બસ. આ બંધ તો આમ તો ખાટલા પીડ્યો પીડ્યો જાગતો જ હોય ને. ડિસ્કો કરીને મન બલ્લે બલ્લે રે, એ બલ્લે બલ્લે રે, એ બલ્લે બલ્લે રે. આરી ન લાગતી જજે. લઈ લે ફટાકડા, ચાલ ઘરમાં લઈ લે.